માંડવી તાલુકાના વિરપોર ગામે પાવરગ્રીડ કંપની દ્વારા નાખવામાં આવતી નવી પાવર લાઇનનો વિરોધ. ગ્રામજનોને પૂછ્યા વગર કે ખેડૂતની પરમિશન વગર કે કોઈ પણ વળતર ચૂકવ્યા વગર ગઈકાલે ખેતરમાં જેસીબી વડે શેરડીના ઊભા પાકને કર્યું હતું નુકસાન. વિરોધને પગલે કંપની ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ ઘટના સ્થળે પહોંચ્યા. Power Grid Corporation of India company દ્વારા હાલે એક 765 કેવીની એક નવી વીજ લાઇન નાખવાનું શરૂ કરવામાં આવ્યું છે. ગઈકાલે માંડવી તાલુકાના વિરપોર ગામે પાવર ગ્રીડ કંપનીના માણસો દ્વારા ગ્રામજનોને કે પંચાયતને કે ખેડૂતોને જાણ કરવા વગર ખેતીમાં ઘૂસી ગયા હતા અને ખેતીમાં ઉભેલા શેરડીના પાક પર જેસીબી મશીન ફેરવવાનું શરૂ કરી દેવામાં આવ્યું હતું. આ લાઇન સુરત જિલ્લાના માંડવી, માંગરોળ, કામરેજ, બારડોલી અને પલસાણા તાલુકાના ગામોમાંથી પસાર થવાની છે. જો કે ખેડૂતો દ્વારા આ વીજ લાઇનનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજ રોજ વીરપોર ગામે ખેડૂત સમાજ અને ગ્રામજનોએ ભેગા મળીને આ વીજ લાઇનનો વિરોધ કર્યો હતો. ખેડૂતો કોઈ પણ ભોગે આ વીજ લાઇન નાખવા દેવા નથી માંગતા. ગ્રામજનોના વિરોધના પગલે ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે સાથે પાવર ગ્રીડ કંપનીના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. Power Grid Corporation of India દ્વારા નાખવામાં આવતી આ લાઇન ખાવડાથી નવસારી સુધી જવાની છે અને ત્યાં મોટું પાવર સ્ટેશન બનવાનું છે. સુરત જિલ્લાના 5 તાલુકાના 100થી વધુ ગામોને આની અસર થવાની છે. આ લાઇન જવાથી જમીનના ભાવ પર પણ આની અસર થશે. સાથે સાથે આ લાઇનના વિસ્તારમાં એક બિલ્ડિંગ કંટ્રોલ લાઇન નક્કી કરવામાં આવે છે. ત્યાં મોટા વૃક્ષો વાવી શકતા નથી, તેમજ ત્યાં બાંધકામની પણ મજૂરી મળતી નથી. 765 કેવીની લાઇનથી આવતા અવાજને કારણે પર્યાવરણ અને ખેતીને પણ નુકસાન થવાનો ડર છે. સાથે સાથે પાવર લીકેજની પણ સમસ્યા થશે. સાથે વળતર પર એક્સપ્રેસ હાઈવે અને બુલેટ ટ્રેન દ્વારા કરવામાં આવેલ જમીન સંપાદન કરતા નહીવત છે. ખેડૂતોની માંગ છે કે ગુજરાત પાસે વિશાળ દરિયા કિનારો છે, તો આ જગ્યાનો સરકાર ઉપયોગ કરે. જો કે અગાઉ પણ આ લાઇનનો વિરોધ ખેડૂત સમાજ અને ખેડૂતો કરી ચૂક્યા છે. પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં મીટિંગ પણ યોજાઈ છે. સમસ્યાનું કોઈ નિરાકરણ થયું નથી, ત્યારે આવનારા દિવસોમાં આ વિરોધ વધુ ઉગ્ર બને એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.